બનાસકાંઠા જિલ્લાને વિવિધ વિકાસના કામોની ભેટ આપવા સુઈ ગામની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બોર્ડર ફોર્સના અને અધિકારીઓને મળીને તેમની સાથે સંવાદ ગોષ્ઠી કર્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મક્કમ પગલે ઓપરેશન સિંધુની જ્વલંત સફળતામાં બીએસએફ અને સેનાના જવાનોના શૌર્યસભર યોગદાન માટે તેમણે જવાનોને અભિનંદન પાઠવ્યા હતા રાજ્ય સરકારે નડાબેટ ખાતે શરૂ કરેલા સીમા દર્શનના પરિણામે બીએસએફને નજીકથી જાણવાની લોકોને તક મળી છે અને લાખો પ્રવાસીઓ સીમા દર્શન અન્વયે બોર્ડર બીએસએફના આઈજી અભિષેક રાજ્ય સરકારે સહિતના સરહદી વિસ્તારોમાં બીએસએફ માટે મીઠા પાણીની સુવિધા અને અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કરેલી વ્યવસ્થા આભાર વ્યક્ત કર્યો હતો તો બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ પ્રસંગે બીએસએફના જવાનોએ ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું અને સ્મૃતિ ચિહ્ન અર્પણ કર્યું હતું આ મુલાકાતમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા you.